નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં હું પ્રશાંત પટોડિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વખતે ધાણાનું વાવેતર પણ ખૂબ મોટા પ્રમાણમાં થયું છે અને જે લોકોએ ધાણાનું વાવેતર કર્યું છે એને લગભગ 65થી 70 દિવસ આજુબાજુના ધાણા અત્યારે ઊભા છે. હાલ આ સમયે કઈ તકેદારી રાખવાથી મહત્તમ ધાણાનું ઉત્પાદન લઈ શકાય, સારામાં સારો ચળકાટવાળો દાણો ભરાવદાર થાય, એના વિશે આજે વાત કરવી હોય, ખાસ આ વિડીયોને અંત સુધી જોજો. સૌપ્રથમ તો પાછલા ઘણા બધા દિવસોથી ખેડૂત મિત્રોના ફોન આવે છે કે ધાણાનું જે ફૂલનું ચક્કર છે, આ ફૂલના એક ચક્કરની અંદર જે જગ્યાએ 9થી 12 દાણા ભરાવવા જોઈએ એના બદલે માત્ર 4થી 5 દાણા ભરાય છે અને બાકીના ફૂલ સુકાઈને ખરી પડે છે. ખાસ કરીને એક વસ્તુનું ધ્યાન રાખવાની જરૂર છે કે આવું ન થાય એના માટે કોઈ પણ સારા એમિનો એસિડ ધરાવતી એક પ્રોડક્ટ કે જેની અંદર સ્ટેપઅપ કે સાઇનનો સમાવેશ થાય છે, એના વ્યવસ્થિત પ્રમાણ પ્રમાણે સ્ટેપઅપ મારો તો 25 મિલી પ્રતિ પંપ અને શાઇન મારો તો 15 મિલી પ્રતિ પંપ પ્રમાણે એનો ઉપયોગ કરવાનો છે. સાથે સાથે જ એની સાથે 0-52-34 એટલે કે 52% ફોસ્ફરસ ને 34% પોટાશ સાથેનો જે ગ્રેડ આવે છે એનો 70થી લઈને 100 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે આ અવસ્થાએ ખાસ ઉપયોગ કરવાનો છે. આ બંને વસ્તુનો જો મિક્સ કરીને ધાણાના પાકમાં અને ખાસ કરીને ચણાનો પાક પણ જ્યારે પાક ઉપર હોય, આ બંને પાકમાં ઉપયોગ કરવામાં આવે તો આ સમયે જે દાણા ખોટા થઈ જવાનો પ્રશ્ન છે, દાણા ચીમડાઈ જાય છે, એક ચક્કરમાં 9થી 12ની બદલે 4થી 5 દાણા ભરાય છે અને જ્યાં આપણે ઉત્પાદનમાં કાપ આવે છે એ ઉત્પાદનમાં કાપ નથી આવતો, પૂરતા દાણા ભરાય છે અને દાણા જે ભરાય છે તમામ ચળકાટવાળા અને ખૂબ સરસ કલરવાળા થાય છે. સાથે જ એની સુગંધ એટલે કે એરોમામાં પણ વધારો થવાથી માર્કેટ ભાવ ખૂબ સારા મળે છે. સાથે જ જ્યારે ફ્લાવરિંગ અવસ્થાએ ધાણામાં પહેલો માળ તો લગભગ મોટાભાગના ખેડૂતોને કમ્પ્લીટ થઈ ગયો છે, પરંતુ બીજો અને ત્રીજો માળ ભરાતો હોય ત્યારે એક સારી સિસ્ટમિક ફૂગનાશક રાખવાની ખાસ ભલામણ કરવામાં આવે છે. કારણ કે પાછળની અવસ્થાએ જો કાળી ચરમી કે અન્ય કોઈ પણ ફૂગ તમારા પાકમાં લાગે તો જે ધાણામાં હાથ આવેલો આપણું જે ઉત્પાદન છે એ જવાની શક્યતા રહે છે. તો એવી સિસ્ટમિક ફૂગનાશકોમાં ગેલેલિયો કે જેની અંદર પિકોક્સિસ્ટ્રોબિન 22.5% નામનું ટેકનિકલ છે, 16 મિલી પ્રતિ પંપ પ્રમાણે, અથવા તો ટાટાનું અર્ગોન કે જેની અંદર કેરોક્સિમ મિથાઇલ નામનું ટેકનિકલ છે, 12થી 15 મિલી પ્રતિ પંપ પ્રમાણે. આ કોઈ પણ સારી ફૂગનાશકનો ઉપયોગ ધાણાના પાકમાં ફ્લાવરિંગે ખાસ કરવાનો છે. જ્યારે ધાણા સંપૂર્ણ પાક ઉપર હોય એટલે કે વાઢવાને લગભગ 15 કે 20 દિવસની વાર હોય ત્યારે 13-0-45 એટલે કે જેની અંદર 13% નાઇટ્રોજન અને 45% પોટાશ છે, આ ગ્રેડનો 70થી 100 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે ખાસ છંટકાવ કરી દેવાનો છે કે જેથી જે કાંઈ છેલ્લે દાણો ભરાવાનો છે ખાસ કરીને મોટો થઈ જાય અને ચળકાટવાળો રહે.
આના સિવાય સાથે સાથે જ ખાસ ચેક કરતું રહેવાનું છે કે આપણા ધાણાના પાકમાં જો થ્રિપ્સનો એટેક હોય તો થ્રિપ્સને અનુરૂપ દવાઓનો છંટકાવ કરવાનો છે. એના સિવાય આપને પાક ઉત્પાદનની કે રોગ જીવાતને કોઈ પણ પ્રશ્ન હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.